જો એ વરસે એક શેઠની દુકાને અમારે ઉકો ગયો અને એણે ભીંડો કરેલો કે શેઠ, મને વણિક સમાજ ત્યારે આપણે ગામમાં હતી એક એક જ દુકાનો, બબે જ ઘર હતા, પણ કેટલા હકારાત્મક, કોઈ દી નકારાત્મક બન્યા જ નહીં. ક્યાં પગી ગયા ઠેઠ? અત્યારે તો બધે આપણે બધાને ભગવાનની દયા થઈ. અને આમાંય જે વર્ણમાં, જે સમાજમાં, જે આ આખી દુનિયામાં જે હકારાત્મક સવજી કાકા જે માણસો બન્યા ને એ જ આગળ આવ્યા, જે ફરિયાદી બન્યા ને એ જ આગળ આવ્યા. તો મગદાર કોઈ દી આગળ ના આવે. જે પીડા સહન કરે એ જ આગળ આવે. જે પથ્થર છે એની ઉપર ટાંકણું પડે અને ટાંકણાને જે સહન કરીએ કે એ જ મૂર્તિ બને, ફાટે એ તો પગથિયું બને. જે તીખો હોય, જે નરમ હશે, જે સહન કરી શકતો હશે એ જ આ ધરતીમાં પૂજા હે. પૂજાવું મીન્સ એનું માનવું, એને આદર્શ બનાવવા. જેવો તેવો મુદ્દો નથી આ. એટલે માયા આપણને, એટલે ઓલો જે ભીંડો લઈને ગયો અમારો ઉકો, એટલે શેઠને કીધું જો શેઠ ભીંડો બહુ સરસ મૂકી ગયો, ઓલા ખૂણામાં મૂકી ગયો. એ કે પણ શેઠ અમારા ઘરની વાડીનો ભીંડો હોય જ ને, તમે ખેતી કરો તો હોય જ ને. એ કે પણ શેઠ એટલો બધો ભીંડો છો ને તે આજ આપણા આડો પાડોમાં આપણા મિત્રોમાં બધે આપ્યો. હા, આપણી પાસે હોય ભીંડો દેવાય જ તે, બહુ સારી વાત છે, દેવાય જ. એ કે ના ના શેઠ બધાને ના દેવું જ જોવે, આપણી પાસે હોય એ દેવાય. અરે શેઠ પછી તો વધ્યો રહ્યો ને તો પછી કાલ હું માર્કેટમાં લઈ ગયો. નાખી થોડો દેવાય, માર્કેટમાં જ લઈ જવાય ને. એ કે શેઠ માર્કેટમાં તો લઈ ગયો પણ ત્યાં પોલીસ આવી. ત્યાં તો પોલીસ આવે જ ને, કે આવો સરસ ભીંડો પાડ્યો તો પોલીસે માગ્યો, આ ભીંડો કોણ ન માગે? એ કે મેં ના પાડી દીધી. ના જ પાડી દેવાય ને, આપણે જેને ઓળખતા ન હોય એને થોડું દેવાય. કે પણ શેઠ મેં પોલીસને ના પાડી એટલે એ ખીજાણો. પોલીસને ના પડાય, ન ખીજાય. અરે શેઠ મને એને ગાળ દીધી. પોલીસ તો ગાળ બોલે, એનો ધર્મ છે લે. અરે શેઠ એને ગાળ દીધી, તમે હામી દીધી. હામી જ દેવાય ને, ખાઈ ઠળી લેવાય. અરે શેઠ મેં હામી દીધી તો પોલીસે મને ચાર ધોકા માર્યા. ધોકા જ મારે ને, પોલીસને ગાળ્યું દેવાય. આમાં એને ક્યાંય ના પાડી. એ જગ્યાએ આપણે હોય તો હાથ વિરોધ કરીને ઉભા હોય. હકારાત્મક બનવું એ માનો આધાર છે સાહેબ.
એમાં શેઠાણી દુકાને આવ્યા ચા લઈ, એટલે ભીંડો જોઈ ગયા. શેઠાણી કે ઓહો, કેટલો સરસ ભીંડો છે, પોચો, ન ખવાય, વાયડો પડે, ભલે પીડ્યો ભલે પીડ્યો, અટ્ટા નહીં. જા બુદ્ધિ, ભીંડો નહીં રહેવા દીધો. બીજે દી જે ભીંડો દઈ ગયો છે ને ઉકો, એ આવ્યો શેઠ પાસે. શેઠ આવો આવો ઉકાભાઈ આવો, હજારક રૂપિયા ઉશીના દેહો, જો પીડ્યો ભીંડો, માખી નથી બેહવા દીધી, એમણામ પીડ્યો છે, આ વાયડો પડે. જેનું જીવન હકારાત્મક હશે એ આગળથી વિચારી પણ શકશે. એટલે આ દુનિયામાં આપણી પહેલી વેલી કોઈ ગુરુ હોય તો આપણી માં છે. પહેલી વેલી આપણી ઘણા માણસો આટલી માનતા કરે, બધા 100% કુળદેવી બધાનું ધ્યાન દેવું જ જોવે, કુળદેવી આપણી માં છે. પણ આટલી હાલીન ચોટીલા જાય, આટલી હાલીન પાવાગઢ જાય અને ત્યાં 5-5 હજારની 50-50 હજારની માતાજીને ચૂંદડી ચડાવે અને પોતાની માને હાડલોય ન લઈ દેતો હોય તો ઓલી ડુંગર ઉપર બેઠી ને કોઈ દી એનો ચૂંદડી ન સ્વીકારે સાહેબ. એ ડુંગર ઉપર બેઠી એમ કે તારા ઉંમરમાં બેઠી ને એને પેલા માની લે, પછી ડુંગર વાળી તો ખમકારા કરતી છે ભલા માણા. હે, મારો કહેવાનો આ તાત્પર્ય એ છે કે જેની સાથે રહેનારા, જેની ભેળા વસનારા પણ ભરમાણા મોટાના તળિયા ન મળ્યા. અને એમ આજ આવું મોટું ખોરડું મળ્યું છે, SRK નું આંગણું છે, પૂજ્ય ભાઈશ્રીની ભાગવત કથા. એમાં રવિવારે તો કથા વિરામ, આજે પાંચમો દી થયો અને આજ ગોવર્ધનના દર્શન થયા. એક એક થી પ્રસંગ સાહેબ, અને પાછા પરિવારના ગ્રુપના ગ્રુપના માણસો, કોઈ વળી રામ લક્ષ્મણ જાનકી બને, કોઈ રાધા કૃષ્ણ બને. અને જો એને અને હનુમાન દાદો ભાણિયજરું ક્યાં ગયો? હનુમાન ભાણા ઉભો થતો, ઓહો હો, ભાણા ઉભો થા, ભાણા. અને હનુમાનજી બન્યો તો તાળીઓથી વધાવો. વાહ, ધન્યવાદ ધન્યવાદ. હા, એક જણો શનિવારને દી ફૂલ થઈ ગયો, બોલો, શનિવારને દી ફૂલ થઈ ગયો. અને આખું ગામ હનુમાનજીને તેલ ચડાવતું હતું, આખું ગામ હનુમાનજીને તેલ ચડાવતું હતું. અને આ એવો લુખેશ, એના ઘરમાં ખાવા તેલ નહીં.
એ એનથી ન જોવાનું કે અહીંયા ખાવા તેલ નથી અને આખું ગામ હનુમાન ઉપર ચડાવે. આપણે પેલા ગામડામાં જેણે જાનું કર્યું હોય ને, કાકાને બધાને ખબર હોય, સવજી કાકાને બધાને, આપણે ગામડામાં જાન પેલા ઉઘલતી ને, પછી ઘણા શું કે ખબર, હાલો હનુમાનની દેરીએ પગે લાગતા જાય વિઘન નો આવે. પણ પગે લાગવા હનુમાન દાદાની દેરીએ હું કામ જાતા ને એ પછી ખબર પડે. હનુમાન દાદાની દેરીએ જઈને આમ લાંબા હાથ કરે, હે હનુમાન જતી, હું કામ લાંબો હાથ કરે? ગામે તેલ ચડાવ્યું હોય ને એનો ખાડો પીડ્યો હોય, એ ખાડામાં હાથ નાખે, હે હનુમાન જતી હવના હારાવાના કરજે મારા બા. હનુમાનના તેલ નાખ્યા આવે. બોલો, આમાં મારો વાલીડો ક્યાંથી ભાઈ આમાં તમને કહો ફેર કરાવે કયો. હે હનુમો જતી મારો બાપ, હે ભગવાન. પણ શનિવારની પૂર્વ સંધ્યા છે, શુક્રવાર છે આજ, એટલે આપણે આનંદ કરશું. પણ ટૂંકી વાત લઈ લવા તે એ ફૂલ થઈ ગયો ને, ફૂલમાં તો ખબર પડે ને, આપણે કોઈ છા ન હોય પણ ખબર હોય. અને તમે સાંભળી લો, જેને માણહાઈનો નશો હોય અને આવા વડીલોનો, ગોવિંદ કાકા જેવા, સવજી કાકા જે પરિવાર, ધોળકિયા પરિવારમાં તમને હું તો ખાસ કહું છું કે તમને તમારા વડીલોનો નશો છે ને, તમને બીજો નશો કોઈ દી અસર ન કરી શકે ભલા માણસ, કારણ કે વડીલોનો નશો છે. અને હા તો નશો તો એ જ છે ને. અને સાંભળજો, એનો નશો શું કામ છે? એ પોતે તમારી હામાં ખાલી થઈ જાય છે, એ પોતે તમારી હામાં ખાલી થઈ જાય છે તમને આનંદ કરાવવામાં, તમારા આવા કાર્યક્રમો કરવામાં. અને જે વ્યક્તિ ખાલી થઈ જાય ને એ હામાવાળાને ફૂલ કરી દે. આ કાચની બોટલ માળી પોતે ખાલી થઈ જાય ને જો હામાને હળી ગયેલી હીહલી ખાલી થઈ જાય ને હામાવાળાને ફૂલ કરી દેતી હોય તો કહેવાય જો જ્યાં ખાનદાનીથી ભરેલા હોય અને એ ખાલી થતા હોય ને હામાને ફૂલ ન કરે તો માણહાઈ ન કહેવાય ભલા માણા. આ નરું સત્ય છે ભલા.